મીના, આ શું કર્યું? બાળકને સવાર સવારમાં આ બધું આપ્યું. હવે બોલ, ક્યાંથી મળશે અને પોષણ?
ક્યાંથી લાવું પોષણ? કેમ છે જરૂરી પોષણ?
પોષણ બાને પૂછી રહી છે પોષણના ફાયદા. આવ, બધાની સાથે જણાવું.
સમજો તમે વાત સમજો, પોષણને પસંદ કરજો, જરૂરી છે દરેક માટે. શરીર કહો કે મગજ કહો, તંદુરસ્ત રહેવું હોય તો છે અનમોલ પોષણ સમજો.
પોષણ માત્ર આજે જ નહીં, તમારા ભવિષ્યને પણ મજબૂત બનાવે છે અને બાળકોને તો કુપોષણથી બચાવે છે.
એટલે જ તો પોષણ પૂરું પાડવા માટે આંગણવાડીમાંથી બાળકોને બાળશક્તિ, સગર્ભા અને ધાત્રી માતાઓને માતૃશક્તિ અને મારા જેવી કિશોરીઓને પૂર્ણાશક્તિ પેકેટો આપવામાં આવે છે, જેથી બધા શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહે.
તો ચાલો ચાલો, ટીએચઆર ના પેકેટ લેવા ચાલો, નજીકની આંગણવાડી ચાલો, મળતી સામગ્રીમાંથી તમે
પૌષ્ટિક અને સ્વાદિષ્ટ આહાર તૈયાર કરો.
વધુ માહિતી માટે નજીકના આંગણવાડી કેન્દ્ર પર આંગણવાડી બહેનનો સંપર્ક કરો અથવા ટોલ ફ્રી નંબર એક પાંચ પાંચ બે શૂન્ય નવ પર ડાયલ કરો.